કાકરીશ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ સરકારી હોસ્પિટલમાં પાટણ જિલ્લા સાંસદ ભરતસિંહ ડાભીના એકોતેરમા જન્મદિવસની ઉજવણી કરવામાં આવી માહિતી પ્રમાણે ઉત્તર ગુજરાતના પાટણ જિલ્લાના લોકપ્રિય અને સાદગી જીવનશૈલીમાં લોકહિત માટે સતત પ્રયત્નશીલ રહીને વિકાસના કાર્યો કરવા માટે કટિબદ્ધ એવા પાટણ લોકસભા ભારતીય જનતા પાર્ટીના સાંસદ ભરતસિંહ ડાભીના એકોતેરમા જન્મદિવસ નિમિત્તે કાંગ્રેસ તાલુકા ભાજપ પ્રમુખ નટુભાઈ પટેલની આગેવાની હેઠળ જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી જેમાં શિહોરી સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં સારવાર લઈ રહેલા દર્દીઓને ફ્રૂટ અને બિસ્કીટ આપીને પાટણ લોકસભા સાંસદ ભરતસિંહ ડાભીના એકોતેરમાં જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી આ પ્રસંગે મહેસાણા જિલ્લાના ચૂંટણી અધિકારી ભારતસિંહ જસવંતસિંહ ભટેસરિયા પૂર્વ તાલુકા ભાજપ પ્રમુખ ઈશ્વરભાઈ પટેલ દિનેશભાઈ ઠક્કર હંસપુરી ગોસ્વામી રમેશભાઈ દવે કૃષ્ણભાઈ મકવાણા અરવિંદ ગોહિલ નટુબા ડાભી ભરતસિંહ ડાભી રમેશભાઈ વાઘડા સહિત મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અને પાટણ જિલ્લા લોકસભા સાંસદ ભરતસિંહ ડાભીના એકોતેરમાં જન્મદિવસની ઉજવણી કરીને શુભેચ્છાઓ પાઠવી હતી ત્યારે હવે દરેક લોકો પોતાના જન્મદિવસની ઉજવણી કરતા હોય છે પરંતુ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો દ્વારા ગરીબ દર્દીઓ અને ગૌસેવા માટે કાળજી રાખીને પોતાના સ્વજનો અને મિત્રો અને પોતાના પરિવારના જન્મદિવસની ઉજવણી કરતા હોય છે ત્યારે હવે જન્મદિવસની ઉજવણીનો ક્રેઝ વધી રહ્યો છે ત્યારે હવે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો પાસેથી ઉદેશ લઈને પોતાના જીવનમાં પૂર્વ મહામંત્રી અને વર્તમાન મહેસાણા જિલ્લાના ચૂંટણી અધિકારી ભારતસિંહ ભટેસરિયા ભરતસિંહ ડાભીના જન્મ ઉજવણી દરમિયાન પોતાની પ્રતિક્રિયા આપીને જન્મદિવસની હાર્દિક શુભેચ્છા પાઠવી હતી પાટણ લોકસભાના ખૂબ જ લોકપ્રિય સાંસદ આદરણીય ભરતસિંહભાઈ ડાભીનો જન્મદિવસ છે કાંકરેજ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ હતી હું એમને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું આજે ભાજપના બધા જ કાર્યકર્તાઓ ભરતસિંહજીના જન્મદિવસ નિમિત્તે કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે શિહોરી સામૂહિક આરોગ્ય કેન્દ્રની મુલાકાત લીધી અને દર્દીઓ સાથે પણ મુલાકાત કરી છૂટ વિતરણનો કાર્યક્રમ કર્યો અને અમે હોસ્પિટલની પણ મુલાકાત લીધી તો આ હોસ્પિટલમાં ખૂબ સારી સગવડો એટલે સિહોરી જેવા નાના સેન્ટરમાં અહીં ડાયાલિસિસ ચાલુ છે અને લગભગ મહિનામાં પચાસ કરતા વધારે ડિલિવરી થાય છે રોજની દોઢસો થી બસો ઓપીડી છે તો અહીંના જે ડોક્ટર છે પંકજભાઈ ગોહિલ એમને પણ હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું એમને અભિનંદન આપું છું અને ફરી કોંગ્રેસ ભાજપ વતી આદણી વર્ષથી જન્મ ખૂબ ખૂબ શુભેચ્છા